પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીના ICAR પુસા ખાતે MS સ્વામિનાથન શતાબ્દી આંતરરાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કર્યું છે. પીએમ મોદીએ આ કાર્યક્રમમાં સંબોધન કરતા જણાવ્યું હતું કે કૃષિ વિજ્ઞાનમાં તેમના અગ્રણી કાર્ય માટે એમએસ સ્વામીનાથનની વ્યાપક પ્રશંસા થાય છે. તેમણે કહ્યું કે ખેડૂતોનું કલ્યાણ ભારતની ટોચની પ્રાથમિકતા છે. તેમની સરકારની નીતિઓ સ્પષ્ટ કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારત ખેડૂતો, માછીમારો અને ડેરી ખેડૂતોના હિત સાથે ક્યારેય સમાધાન કરશે નહીં. આ પરિષદનો વિષય સદાબહાર ક્રાંતિ, જૈવિક સુખનો માર્ગ, બધા માટે ભોજન સુનિશ્ચિત કરવા માટે પ્રોફેસર સ્વામીનાથનના આજીવન સમર્પણને દર્શાવે છે. આ સાથે જ પીએમ મોદીએ વધુમાં કહ્યું કે ભારતીય કૃષિ નવી ઊંચાઈ ઉપર છે. અમે ગ્રામીણ અર્થવ્યવસ્થા મજબૂત કરી રહ્યા છીએ. એ સાથે જ તેમણે કહ્યું કે ખેડૂતોનો ભરોસો વધારવાનો પ્રયાસ પણ કરી રહ્યા છીએ. ખેડૂતોનું હિત એ પહેલી પ્રાથમિકતા છે. ખેડૂતો અને પશુપાલકો અને માછીમારોના હિત સાથે કોઈ જ સમજૂતી કે સમાધાન નહીં કરાય. તેમણે એમ પણ કહ્યું કે મને ખબર છે કે આ માટે મારે બહુ જ મોટી કિંમત ચૂકવવી પડશે. હું એ કિંમત ચૂકવવા તૈયાર છું. પીએમ મોદીના આ નિવેદનને ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ વચ્ચે મહત્વનું માનવામાં આવી રહ્યું છે. પીએમ મોદીએ આ કાર્યક્રમને હરિત ક્રાંતિના જનક ગણાવનારા મહાન વૈજ્ઞાનિક સ્વામીનાથનના સન્માનમાં એક સ્મારક સિક્કો અને એક ટપાલ ટિકિટ પણ બહાર પાડી છે. સદાબહાર ક્રાંતિ, જૈવ સુખનો માર્ગ વિષય આધારિત સાતથી નવમી ઓગસ્ટ સુધી ચાલનારા આ સંમેલનમાં સતત અને સમતામૂલક વિકાસમાં પ્રોફેસર સ્વામીનાથનના યોગદાનને સન્માનિત કરવામાં આવ્યું છે. આ સંમેલનનું આયોજન એમએસ સ્વામીનાથન રિસર્ચ ફાઉન્ડેશન, કૃષિ તથા ખેડૂત કલ્યાણ મંત્રાલય, ભારતીય કૃષિ અનુસંધાન પરિષદ અને રાષ્ટ્રીય કૃષિ વિજ્ઞાન એકેડેમીના સહયોગથી કરવામાં આવી રહ્યું છે.
सोयाबीन, सरसों, मूंगफली सभी का उत्पादन रिकॉर्ड स्तर पर बढ़ा है। साथियों, हमारे लिए अपने किसानों का हित सर्वोच्च प्राथमिकता है। भारत अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा। और मैं जानता हूं व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी, लेकिन मैं इसके लिए तैयार हूं। मेरे देश के किसानों के लिए, मेरे देश के मछुआरों के लिए, मेरे देश के पशुपालकों के लिए आज भारत तैयार है।